છેલ્લે આપણે ઘેરે જઈએ, Mataji નિવેદ તો આપણે બનાવવા જ પડે. Mataji આપણી 3 મહિના ધ્યાન રાખે.
બનાવવા પડે.
Lapsi કોઈ તો કોને ખબર ગયે ઉતરે કે ન ઉતરે, કોને ખબર છે.
કાજુ મળવા માંડ્યા, પછી આ બધા ને આ ધરા કઈ બનાવેલું તો નહીં આયા.
શાક બનાવવાનું છે બેન, દહીં તીખારી.
એકદમ મસ્ત, આમ જો દેખાવમાં કેટલી સારી બની.
તાર મામાએ બનાવી.
હે મામા,
બે બનાવી આ ઘર ભેગા થાય. હવે જો ને એમ Lapsi કરી નાખી જાય માતાજીની.
નો ખાવે હેડા કેમ?
નોખા ગામના છે ને એટલે આમાં છે ને Mataji નો હાથ હોય એટલે Lapsi હોય ને એટલે મીઠી લાગે.
હે એટલે વૈદ મીઠી લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય Mataji, જય બાપા સીતારામ. તો આજનો વીડિયો આખો આપણે જ બનાવવાનો છે, કારણ કે મોટા ભાઈ અને Rupa ભાભી અહીંયા નથી, તો આપણે જ વીડિયો બનાવવાનો છે. ને આજ અમારે બનાવવાની છે Lapsi, કારણ કે ઘરે જવાનું હોય એ પહેલાં એક દિવસ ટુકડીમાં બધા એની હારે Lapsi ને એવું બનાવવાનું હોય, કારણ કે જો 3 મહિના અહીંયા રહી તો Mataji આપણે બહુ ધ્યાન રાખે, આપણે હાજર નેવરા રાખે. તો આપણે Lapsi બનાવવાની છે એમની. તો જો બીજા બધા તો બનાવવા માંડ્યા છે ને આજ આખા વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો, હું તમને બધું જ બતાવી. તો આપણે જઈએ હવે ના Lapsi ને એવું બધું બનાવે છે ના. તો જો આપણે અહીંયા આવી જશે ને બાએ તો ખીચડી ને એવું બધું બનાવી પણ નાખ્યું કાબા.
હા બેન, બનાવવું જ પડે ને આપણે છે.
હા
જો 3 મહિનાથી આવેલા હોય હે, તો આપણે Mataji Na Nivaidh તો બનાવવા જ પડે. આપણે છેલ્લે ઘેરે જઈએ તારે તે ખીચડી, જો ખીચડી બનાવી નાખી, ખેતર પર દાદાની ખીચડી બનાવી નાખી ને Lapsi.
હા ખેતર પર દાદાની ખીચડી બનાવી નાખી. હા હા
એ આપણે છેલ્લે આપણે ઘેરે જઈએ, Mataji નિવેદ તો આપણે બનાવવા જ પડે. Mataji આપણી 3 મહિના ધ્યાન રાખે, એટલે એટલા નિવેદ તો આપણે કરવા પડે કે નહીં.
બનાવવા પડે. તો હું બનાવવાનું હોય?
Lapsi ને બે શરીફળ વધરી ને Lapsi ને ખેતર પર દાદાની ખીચડી,
હા હા પછી દાળ ને એવું હોય કા?
દાળ ને એવું પેતુની દાળ બનાવી.
હા તો ફાઇનલ ફેમિલી, જો બપ્પાની બધા Lapsi ને એવું બનાવવા માંડ્યા છે કા બપ્પા? Lapsi બનાવવા માંડ્યા?
હા, શરૂ છે બેન.
જો Lapsi ને એવું બધું મૂકી દીધું છે બનવા. ને જો આ એટલા જણા બનાવે, એટલા બધા બનાવે.
હા, અમે ખાલી
અમે તો ખાલી જોઈએ હઈ.
ઠેક
જોઈએ એમ.
શીખી તો.
શીખો છો તમે? હા જો કેટલા બધા શીખે છે.
અમે પછી એકલા કપ્પામાં આવે તો અમારે બનાવવા થાય ને એમ ચાલે.
ઠીક એવું છે. હા તો બનાવતા શીખી જાવ, બીજું હું.
પ્રોગ્રામ હોય ને સારું કરો લઈ લેતા હોય.
હા એ બધું બનાવે છે Lapsi ને એવું, તો એ બની જાય, હું તમને બધું બતાવી. કાનસા ભાઈ દાળ બફાઈ ગઈ?
હા, ડા બફાઈ છે બેન.
ઠીક, હવે વઘારવાનું બાકી છે કા?
હા, વઘારવાનું બાકી છે.
હા
પછી પણ મોવાનું પીડ્યું હતી તો
હા ને એ તો કોને મળવાનું હોય?
એ તમારે જ તી
હા એ તો મેં સી તે મળવા વાળા જઈએ કિશુબેન સાકુ લઈને બેસી જા.
એમ નહીં.
હું
હા, ખેલા ખેલા તમે ન મોતા હા કોમેન્ટ કરીને કેમ છે કે બેન જ હોય એમ.
હા
હે
હા હોય જ ને, હું એટલે કે જ ને.
હા એમ તો આ તમારે જ મોવાનું હોય.
હા તો હવે અમે મોળી નાખી.
હા,
તારે કે ભાઈ મળવા મળ્યું ને બધું?
બોલો બોલો ને બેન.
હા
ટાઈટ તાપ.
એને ટાઈટ સીડી ગઈ બેન, એને ટાઈટ સીડી ગઈ, તાપ તાપ કર્યો.
હે હા તે તાપ કરીને તાપે મોળશો કે તાપશો?
એને લાપસી ને કોઈ તો કોને ખબર ગયે ઉતરે કે ન ઉતરે, કોને ખબર છે.
એવું છે?
હા, એટલે ટાઈટ ચડી.
હા,
પણ આપણી માતાજી લાપસી હોય એટલે આપણે ઉતારવી તો પડે જ તે બેન. હે.
હા, અગાઉ બનાવવી પડે કાંઈ. એક દી કાલ ઘરે જવાનું હોય એટલે આજ બનાવી નાખી કા.
આપણે હવે દેહમાં બી યાદ આવે.
હા,
ના શું કરશે?
નાજીન મજા આવે ઘરે. આ એટલું બધું મજા ન આવે, ઘરે બધી મજા આવે એવું હોય. કારગા ભાઈ આવે કે મજા આવે કે?
કપા દેડો હોત તો કેમ સારું.
નો હારું હોતું.
કપા દેડો તો વીણત નહીં.
નહીં
ના ગામમાં કોણ છે કોઈ છે હજી?
હા, તે મજા ન આવે કા ભરત ઘેરે વી જાવ કા ભરતભાઈ?
હા, ઘેરે વી જવું.
હા, ઘેરે વી જાવ.
હા, કારખાનું ચાલુ કરી નાખ્યું.
હા, હીરા કમાન ચાલુ કરી નાખ્યું કે નહીં?
હા.
ને ઓલા પણ જો ગુજરિયું કેટલું મસ્ત આવી ગયું છે. તો હવે આપણે બધું આ જે મસાલો ને એવું છે એ બધું મોળી નાખીએ. દાળમાં નાખવાના મસાલા હે તો હવે મોળી નાખીએ કારગા ભાઈ.
મોળીને દાળમાં નાખી દઈ બેન, તો પછી દાળ મસ્તીની બને.
તો હવે મોળી નાખીએ.
મોળી નાખીએ.
હવે તો હે ને ભાઈ લાપસી ને એવું બધું બનવાની તૈયારી થઈ ગઈ છે ફૂલે ફૂલ. તો આ લાપસી બનવાનું શરૂ થઈ ગઈ છે. કારમેશભાઈ બની ગઈ કે?
હા, બની જ ગઈ છે, પણ થોડીક વાર હે ભાઈ.
વાર છે. આમાં તેલ ને એવું રેડવાનું હોય, મોરસ ને તેલ ને એવું નાખવાનું હોય, નાખી દીધું હોય બધું. કા બાપા કેટલી વાર લાગશે હવે કે બની જ ગઈ?
બની જ ગઈ છે હવે.
હા, હવે રમેશભાઈ છે ને એ લાપસી બનાવે છે. આવે ભાઈ?
આ બની નહીં.
આ બને તો છે, હું આવડી ગયું આવડી ગયું.
ઠીક, તો વાંધો ને મારા બેન ને જાયા. બેન ઈ શું કરા?
કાજુ ને મળવાની.
હા, ઈ ખવાય નહીં.
અરે ખાતો જવા. કેમ
નો ખવાય? કે ખાલી મોળવાનું તો પછી આમાં નાખી દઈ ને પૈસા ખાવાનું, અત્યારે નો ખવાય.
એવું હોય?
હા,
તો પૂછી ખાવું. લાપસીમાં નાખવાનું છે કાજુ, બદામ ને ધરાક ને એવું બધું નાખવાનું છે. તો એ બધું બપ્પા મોળે છે. જોવાય કાજુ મળવા માંડ્યા, પછી આ બદામ ને આ ધરાક ને આ છે વળિયા. તો જો આ લાપસી બની ગઈ તો હવે તગારામાં કાઢી લઈને આ બધું આપણે મળીને એમાં નાખવાનું છે. તો હવે કાંઈક આમાં મળી નથી. જો
તો બેન રોટલા બનાવી દઈએ આપણે, રઘુભાઈ નો હાલે રોટલા ભેગી.
હા,
તો એને રોટલો ખાવો જ પડે બેન.
તે મારે ખાવો જ પડશે.
તારે ખાવો પડશે.
તો
લે, એટલી બધી વસ્તુ ખાવાનું હોય તો રોટલો ખાવો જોઈએ.
તો શાક રોટલા વિના મજા ન આવે કે જમવાની.
એવું હોય.
તો શાક એનું બનાવવાનું છે? કઈ બનાવેલું તો નહીં આયા.
બનાવવાનું છે બેન દહીં તીખારી.
દહીં તીખારી બનાવે ને?
હા,
મને તો બહુ ભાવે. તો આપણે પછી દેખાડું તમને બધું. ને અહીંયા જો મારે સોય નહીં રોટલા કરવા માંડ્યા.
રોટલા તો કરવા જ પડે ને, કઈ લાપસી ને હોય તો આપણે થોડો હાલ લાગે રોટલા શાક વિનાનું.
હા, એવું બધું તો બનાવવું પડે જશે ને, રોટલા ને બનાવવા
દાનગર આપણે ધરાય જ નહીં, શાક ખાય નહીં દાનગર.
એ વાત હાસી ને. જશે ની રોટલા ને એવું બનાવવા મળી છે. ને આ બાજુ મારી મમતી બેન ને જો શું કરો મમતી બેન? છોકરા રમાડો.
દાળ છોકરા ને રમાડતા.
મમતી બેન ને દાળ ચડવે છે કા?
દાળ દાળ કેતો આપ થઈ ગયું કેતો
આપ હા,
જો. હવે દાળ ને Lapsi.
હે,
દાળ ને Lapsi ખાવા પોગી જાજો બધાય.
હા, બધે પૂગી જાજો. એવું બધું છે. મમતી બેન કે તો બધા આવજો દાળ Lapsi અને ખીચડી ખાવા. જો Lapsi કમ્પ્લીટ બની ગઈ છે. કારક ભાઈ?
હા,
Lapsi બનાવી નાખી ને હવે બધું નાખવાનું નહીં એમાં અંદર?
તો એ નાખવાને કાજુ.
હા, તો નાખી દો.
બદામ.
હા
હા, કાજુ બદામ નાખવાની છે.
હા, તો નાખી જો.
ધરાક નાખવાની છે.
એમાં શું છે?
હા, વળિયારી નાખવાની છે.
વરિયાળી તો નાખી દીધી.
નાખી દીધી?
હા,
હા, દેખાય જરી લીલી લીલી દેખાય છે. હા,
નાખી દે, નાખી દે, ધરાક નાખ. ઓલે બે ઓલો હાટો રાવ દે થોડી.
હવે ધરાક.
હા, ધરાક નાખી જો. જો ધરાક નાખી દીધી છે.
હે,
દે નાખ.
હવે ધરાક નખાઈ ગઈ છે.
હા,
હવે કાજુ નાખી દઈએ.
હા, નાખી દો કાજુ. વાહ, Lapsi તો એમ બની હું મસ્ત કા?
હે હા, Lapsi મસ્ત જ બનાવવાની હોય ભાઈ.
હા,
તમે બનાવો તો આમ જ બનાવજો, આમ જ.
હા
હા,
જોઈ લ્યો કી.
એટલે આમ કેટલી મસ્ત બની હજી તો નાખવાનું બાકી.
હવે કાજુ નાખી દઈએ.
હા
હા,
આપણે અનિલ આમાં તેલ લઈને ખીચડી પેલા લઈ આય.
કેમ?
હા
હા, એકદમ મસ્ત. આમ જો દેખાવમાં કેટલી સારી બની કારમાં ભાઈ.
હા Lapsi તો Lapsi.
હા, Lapsi બની કે મસ્ત?
તો મસ્ત ને.
તમે બનાવી કે?
હા, તાર મામાએ બનાવી.
હે મામા?
મેં બે બનાવી. હા હા, મસ્ત બની ને?
હા, મસ્ત બની હો પણ. હા,
એમ છે તે એવી બનાવજો એમ.
હા હા.
એમ.
તો ફાઇનલ જો અમારે જવાણાની થાળી તૈયાર થઈ ગઈ છે અને માતાજીને જવાણું જવારવા જવાનું છે.
ઓલે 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 ને રઘુ હાલે ભાઈ, જવા દે, હાલ
તો મારા બપ્પાએ જો જવાણાની થાળી તૈયાર કરી નાખી છે.
જવા દે. બાપ દીકરો રવાણું કરી નાખો.
જો
સાઉન્ડા માને અગરબત્તી કરો.
હા,
હા
સવારી હવે કે બપ્પા હવે?
હા, જો આ દવા લઈને હવે ઘર ભેગી ના થાય.
હે, હું કહો?
હા, ઘર ભેગી ના થાય હવે. જો ને એમ Lapsi કરી નાખી જાય માતાજીની.
હા, અનિલભાઈ આવી જશે જવાણું કરવા.
હા.
કા અનિલભાઈ?
હા હા
ને જો જવાણાની થાળી પણ આવી જશે અને અહીંયા છે આપણા Mataji. તો હવે જવાણું કરી નાખીએ કા અનિલ?
હા.
તો ફાઇનલી જો જમાણું ને એવું બધું થઈ ગયું છે ને હવે આપણે દર્શન કરી લઈએ. જો જમાણું ને બધું થઈ ગયું તો હવે આપણે દર્શન કરી લઈએ. તમારા અનિલભાઈ જો પ્રસાદીની થાળી તૈયાર કરી નાખી છે, તો હવે આપણે પ્રસાદીને એવું લઈ લઈએ હવે. તો ફાઇનલ પ્રસાદી લઈ લીધી ને આમ જો હંસા ભાભી સંભારો પણ તૈયાર કરી નાખ્યો છે. આમ જો મસ્ત મસ્ત કાંસા ભાભી.
હા, સંભારો બનાવી નાખો બેન, મસ્ત મસ્ત.
હા, તો ફાઇનલ જો અમારા મમતી બેને મસ્ત મસ્ત દાળ બનાવી નાખી. કા મમતી બેન?
તો બેન હવે ખાઈ પછી ખબર પડે કેવી મીઠી છે.
હા, બે કુકર ભરીને બનાવી નાખી.
હા, આપણે કેટલા માણા? 17 ને 18 જણા છે.
હા,
એક એક વાટકો બધાને.
હા, તો મસ્ત દાળ બનાવી નાખી. હે સને શું કરે?
લીંબુ મળે,
લીંબુ
દાળમાં નાખવા.
લીંબુ રસ કાઢું સૌ દાળમાં નાખવા.
ઠ્યા કેવી બની પપ્પા દાળ?
મસ્ત હો બેન,
મસ્ત બની. ને આ બા શું કરે બેઠા બેઠા?
તાપુ બેન, બેઠ બેઠા
તાપો છો બા? ઠેક, તીખારી ને એવું બની ગયા માં?
હા, બધું બનાવી નાખ્યું બેન.
તીખારી બની ગઈ છે.
તીખારી, રોટલા, બધું બનાવી નાખ્યું.
હે,
હા, હવે દાળ બની જાય એટલે જમી લઈ.
બની જ ગયા. હાલો હવે જમવા બેસી જઈ.
હા, હવે જમી લેવાનું છે આગળ.
તો ફાઇનલી જો બધું બની જશે ને હવે બેહવાનું છે જમવા હમણાં.
હાલો બધા Lapsi ખાવા.
હા,
Lapsi બની ગઈ છે હવે.
હા,
તો હાલો બધા
જમવા બેસી જા.
હા, જમવા બેસી જા. દાળ હે, ખીચડી, Lapsi.
હા, ને મામા ને પપ્પા ને જમવા માંડ્યા. રમાભાઈ
હા,
ને મેહુલભાઈ ને જમ અનિલ ને ભરતભાઈ ને દિનેશભાઈ ને ટગાભાઈ જોતાય ને.
Lapsi ખાઈ બેન.
હા, હા, જો બધા જમવા બેસી જશે ને હરસ પટેલ નો ખાય બે હાઈડા કેમ?
Mataji Lapsi બનાવી.
નોખા ગામના છે ને એટલે.
હે
એક નોખા ગામના હે, નેવર ના હે.
હા,
આ બધા દયાળ ના હે.
હા, એવું છે.
એટલે નોખા બેહાડો
જો આ બધા જમવા બેસી જશે, આપણે બધા જમી લે પછી આપણે જમી લઈ. પી દીધો. કા
હું તો ખાવા મીડી.
ખાવા મીડી? હા, તો જમી લે બીજું હું.
જમવું તો પછી તો બહુ મસ્તી Lapsi બનેલ હે હો.
હા, હા,
દાળ હતી. બધું મસ્તી નું બનેલ હે.
ને આ બાજુ જો બાની જમવા બેસી જા. કા બા?
તો બેન હવે અત્યારે તો જમવું પડે.
હા, કેવી બની Lapsi? કેવી બની?
મસ્તી ની બની હો બેન.
મસ્ત બની.
મસ્ત. હા,
કેવી બની મમતી બેન?
મસ્ત હો.
હા, હંસા ભાભી?
મસ્તી ની બની હો બેન.
મસ્તી ની બની. મેં બનાવી ને મેં ન બનાવી, મામા એ ને મારા પપ્પા એ બનાવી.
મસ્તી ની છે. મસ્તી ની બનાવી.
હા, ને જો આવડે બધા જમવા માંડ્યા.
આમાં છે ને માતાજીનો હાથ હોય એટલે મીઠી લાગે.
એટલે વૈદ મીઠી લાગે.
ગમે ઈ છે, સ્વાદ બહુ આવે બેન.
હા
હા,
તો એવું છે. તો હવે આપણે જમી લઈએ.